વિદ્યાકુંજ સ્કૂલ અડાજણ સુરત ખાતે એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં હું લખીશ મારા મનની વાત શીર્ષક હેઠળ વિદ્યાકુંજ શાળાના ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી માધ્યમમાં એક હજાર બસોથી વધુ વાલી ભાઈ બહેનોએ શાળામાં પરીક્ષા આપી હતી. વર્તમાન પરિસ્થિતિમાં બાળકોનું શ્રેષ્ઠ ઘડતર કઈ રીતે કરી શકાય, બાળકો જે સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે તે સમસ્યાઓમાં વાલી તરીકે પોતે કેટલા જવાબદાર છે, ઘરનું વાતાવરણ કેટલું જવાબદાર છે, શિક્ષકો અને શાળા કેટલા જવાબદાર છે અને વર્તમાન સમય કેટલો જવાબદાર છે, વાલી મિત્રોના માધ્યમથી આ બાબતને જાણવાનો એક ખૂબ સુંદર પ્રયાસ કરવામાં આવ્યો હતો. સંકુલ નિયામક મહેશભાઈ પટેલે એંસી જેટલા પ્રશ્નો આ પ્રશ્નાવલીમાં આપ્યા હતા. સંકુલ નિયામક મહેશભાઈ પટેલે પરીક્ષા આપવા આવેલ તમામ વાલી ભાઈ બહેનો તથા તમામ વિભાગના આચાર્ય અને શિક્ષક મિત્રોને અભિનંદન પાઠવ્યા હતા.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક.
આજે વિદ્યાકુંજ ત્રણે ત્રણ માધ્યમમાં શું કાર્યક્રમ રાખ્યો?
આજે વિદ્યાકુંજમાં વાલીની પરીક્ષા, વાલીના મનની વાત. આજરોજ ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી માધ્યમમાં ત્રણેય શાળાઓમાં બારસો જેટલા વાલીઓએ પરીક્ષા આપી છે.
સાહેબ, આનો વિચાર કઈ રીતે આવ્યો અને કેવા પ્રકાર આજે વાલીઓ સાથે વાત કરી તો કેવા અનુભવો તમને તમારા દર્શકોને?
આજે વિશેષ પ્રયોગ અમારો આ એક અનોખો શિક્ષણ જગતમાં પ્રયોગ થયો છે. વાલી મિત્રોની જ્યારે પરીક્ષાનો વિચાર કર્યો તે ખાસ કરીને અત્યારે વર્તમાન પરિસ્થિતિમાં બાળકોના શિક્ષણ અને સાયકોલોજીકલ જે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે તેમાં ક્યાંક ને ક્યાંક પેરેન્ટ્સ ક્યાં જવાબદાર, શિક્ષકો ક્યાં જવાબદાર, સ્કૂલ ક્યાં જવાબદાર અને વર્તમાન પરિસ્થિતિ ક્યાં જવાબદાર, આ બધા પ્રશ્નો હંમેશા દિન પ્રતિદિન વધતા જાય છે. ત્યારે એને અનુલક્ષીને જ એક વિચાર આવ્યો કે આવી પરીક્ષા લઈએ, જેથી કરીને વાલીના માધ્યમથી જાણી શકાય કે બાળકો સાથે કામ કઈ રીતે કરવું પડશે, આવનાર સમયમાં શાળામાં કે શિક્ષકોએ કે વાલીઓએ શું બદલાવ લાવવો પડશે. એ માધ્યમથી આજે અમે પરીક્ષા લેવાનું વિચાર્યું અને તે માટે અમે વાલીઓને જ્યારે પરિપત્ર આપીને એક લિંક મોકલી કે જે પરીક્ષા આપવા ઈચ્છતા હોય એ લિંક ભરે. લગભગ અગિયારસો જેટલા વાલીઓએ રજીસ્ટ્રેશન કર્યું અને મમ્મી પપ્પા આમ સંયુક્ત રીતે બારસોથી વધુ વાલીઓ આજે પરીક્ષા આપી.
વાત કરીએ તો એમને મળ્યા તો શું કેવા પ્રકારનો જવાબ એમના તરફથી મળ્યા, વાતો કરી?
સૌથી પહેલા તો બાળકોની પરીક્ષા હોય એવું સૌ કોઈ માને. આજે વીસ પચીસ વર્ષ પછી ઘણા વાલીઓ બેન્ચ પર બેસીને પરીક્ષા આપવા આવવાના હતા, ત્યારે સૌથી પહેલા એમને પ્રશ્ન એ હતો કે કેવા પ્રકારના પ્રશ્નો હશે, કઈ પ્રકારના પેપર હશે, અમે જવાબ લખી શકીશું કે નહીં, એવો ડર એમને હતો. ગઈકાલે સાંજે પણ ડર હતો, આજે સવારે આવ્યા ત્યારે પણ ડર હતો કે કેવા પ્રશ્નો પૂછશે. પરંતુ એમને જે પ્રશ્નો વાલી મળી, એસી પ્રકારના પ્રશ્નો અમે કાઢેલા હતા અને જ્યારે વાલીઓએ પ્રશ્નો વાંચ્યા અને એના જવાબ લખ્યા ત્યારે એમને પણ થયું કે આવું પણ બની શકે, આ દ્રષ્ટિએ પણ જોઈ શકાય બાળકોને.